ખિસ્સા કાતરુથી સાવધાન, કારણ કે 8 વર્ષ બાદ બનેલા મોંઘાદાટ આલિશાન સુરેન્દ્રનગર બસ સ્ટેશનમાં સીસીટીવી કેમેરા લગાડવામાં જ નથી આવ્યા. મુસાફરો એટલા પરેશાન છે કે રોજબરોજ લોકોના ખિસ્સા કપાય છે, સોનાના ઘરેણાં પણ ચોરી થાય છે, પરંતુ તંત્રને કાંઈ ફેર પડતો નથી, ના ત્યાંના મેનેજરને, ના ત્યાંના ધારાસભ્યને કે ના જિલ્લા પોલીસ વડાને. આ મામલે મુસાફરોમાં ભારે રોષ જોવા મળ્યો હતો. વિગતે વાત કરીએ, શું છે સમગ્ર મામલો. નમસ્કાર, હું ચિરાગ વર્ષાબેન, આપ જોઈ રહ્યા છો Svaman. ટેકનોલોજીના જમાનામાં કોઈ જગ્યાનું નવનિર્માણ થાય તો આ સહજ છે કે ત્યાં કોઈ અણબનાવ પર નજર રાખવા સીસીટીવી કેમેરા લગાવવામાં આવે છે, પરંતુ સુરેન્દ્રનગર એસટી બસ સ્ટેશનને 8 વર્ષ બાદ ફરીથી સમારકામ કરી નાગરિકો માટે ખુલ્લું મૂકવામાં આવ્યું હતું. સાથે જ હજારો મુસાફરો દરરોજ ત્યાં આવે છે અને ત્યાંથી બહાર ગામ ધંધા રોજગાર માટે જાય છે. ત્યારે ઘણા સમયથી ત્યાં ચોરીની ઘટનાઓ ખૂબ જ વધી ગઈ છે. અવારનવાર ખિસ્સા કાતરુઓ દ્વારા ચાલાકીથી મુસાફરોના ખિસ્સા કાતરી લેવામાં આવે છે અને સોના દાગીના પણ ચોરી કરવામાં આવે છે તેવી ફરિયાદો દરરોજ મુસાફરો કરતા હોય છે. હવે આ બસ સ્ટેશને પોલીસ પણ હાજર હોય છે, જે દેખરેખ રાખે છે. ત્યાં કોઈ ચોરી કે અન્ય ઘટના ન બને, પરંતુ મુસાફરો દ્વારા ફરિયાદ કરી વિડીયો પણ બનાવવામાં આવ્યો કે પોલીસકર્મી ધ્યાન ના રાખવાના બદલે આરામથી ઝાડ નીચે ઊભા હોય છે. મુસાફરોએ પોલીસ સાથે વાત કરતા વિડીયો પણ બનાવ્યો છે. જુઓ આ વિડીયો.
બને છે, બરોબર. હું તમને એક જાગૃત નાગરિક તરીકે
મારી વાત સાંભળો.
તમને પૂછે એનો જવાબ દો.
સવાલ કરું છું.
તમારી કામગીરી શું?
તમારું નામ શું? તમારો નંબર પ્લેટ બતાવો. બરોબર. તો તમને આ લીમડા નીચે ઉભો રહેવાનો પોઈન્ટ આપ્યો છે.
હજી ના, હજી 5 મિનિટ થઈ અહીંયા જોઈએ.
ના ના, અમે આયા કાલના તમને.
તમે સાહેબ, અમે ક્યારના જોતા હતા, મેં સામેથી ઝૂમ કેમેરો કરીને દેખાડ્યું, બરોબર. તો તમારી કામગીરી અહીંયા તમારે આંટો મારવાનું છે, પબ્લિક વચ્ચે ધ્યાન રાખવાનું હોય કે આ ખીચા કાતરું કોણ છે, આટલા અનંત બનાવ બની રહ્યા છે.
એ સાહેબને વિડીયો ઉતારી.
હજી 2 દિવસ પહેલા જ એક બેનનું 6.5 લાખનું પાકીટ કપાણું હતું.
પેસેન્જરના કાલ હતી, કાલે પાંચ આયા હતા.
સાહેબ, તમે મને શું જવાબ દો છો?
લાઈન કરવી જોઈએ ને, કોઈ લાઈન જ નથી.
તમે મને શું કહેવા માંગો છો? તમે શું કહો છો આ બારામાં?
હા, બરાબર સાહેબ.
તમારા ઉચ્ચ અધિકારી પણ સાહેબોને અમે એ બી ડિવિઝનમાં પણ આપેલું છે અને આ કામગીરી બાબતે તમે કોઈ ચોર કે આ જે બનાવ બન્યો એમાં તમે કોઈને પકડ્યા છે?
અમે હોતી સાહેબને વિડીયો આપ્યા. હા, ઈ
તો તમારી કામગીરી શું છે?
પકડી લઈ ગયો ગયા હે.
લીમડા નીચે ઉભું રહેવાની કે અહીંયા જનતા વચ્ચે આંટો મારવાની, જોવાની?
ના ના, લીમડા આયા આટા ફેરા કરતા થઈ.
આ ગાડીઓ અત્યારે આ ભરાય છે બસ સ્ટેન્ડે, બરોબર. આટલી ગરદી થાય છે, આમાં કેટલાના માણસોના ખીચા કપાય, બધું કપાય.
અહીંયા સાહેબ, સાહેબ, તમે પેલા મારી વાત,
સાહેબ, આ તમારામાં એક ફરજ આવે છે, તમે એક સારી કામગીરી કરો છો, મને પણ ખબર છે.
સાહેબ, મારી વાત સાંભળો.
મુસાફરો રોષે ભરાયા અને ત્યાં હાજર પોલીસ કર્મીનો ઉધડો પણ લીધો. વધુમાં તેમનું કહેવું છે કે આટલું આલિશાન બસ સ્ટેશન બનાવ્યું, પરંતુ તેમાં સીસીટીવી કેમ નાખવામાં નથી આવ્યા? સરકારનું જાહેરનામું છે કે કોઈપણ જાહેર સ્થળોએ સીસીટીવી હોવા ફરજિયાત છે. સાથે જ તેઓએ કહ્યું કે દુકાનો, મોલ અને કોમર્શિયલ જગ્યાઓને સીસીટીવી ના લગાવવા બદલ દંડ ફટકારો છો તો બસ સ્ટેશન માટે જવાબદાર વ્યક્તિઓ પર કેમ કડક પગલાં નથી લેતા? ઉપરાંત સુરેન્દ્રનગરના જિલ્લા પોલીસ વડા પ્રેમસુખ ડેલુ છે, જેઓ પોતાના મિજાજના કારણે ખૂબ જ પ્રખ્યાત છે. તેમના હોવા માત્રથી જ ગુનેગારો ડરી જાય છે, તો પછી કેમ આટલા સમયથી આવા ચોરોને તેઓ ડામી શક્યા નથી?
કેમ આ ખિસ્સા કાતરુઓ અને ચેન સ્નેચરો ખુલ્લેઆમ તેમના કારનામાઓને અંજામ આપી રહ્યા છે? સાથે જ જવાબદાર અધિકારીઓ પર કેમ કડક પગલાં લેવામાં નથી આવતા? આ વાત કરતા સ્થાનિકોએ શું કહ્યું તે પણ સાંભળો.
સુરેન્દ્રનગર બસ સ્ટેન્ડ હજી થોડોક સમય જ થયો છે, આ બસ સ્ટેન્ડ નવું નિર્માણ કરવામાં આવ્યું છે, છતાં તંત્ર આ બેરું મૂંગું તંત્રને દેખાઈ નથી રહ્યું. એક પણ સીસી ફૂટેજ નાખવામાં નથી આવ્યા. રોજને રોજ એટલા બનાવ બની રહ્યા છે, ખીચા કાતરુઓ જે ચોરીઓના બનાવ બની રહ્યા છે. એક બેનનું હજી 2 દિવસ પહેલા જ એક પાકીટ કપાણું હતું, 6.5 લાખ રૂપિયા એમની દીકરીના ગયા છે, સોનું ને બધું, બરોબર. છતાં પણ નથી કોઈ કામગીરી કરવામાં આવી રહી અને અનેક બી ડિવિઝનમાં પણ ફરિયાદો એટલી ગઈ છે, છતાં પણ કોઈ અહીંયા એવી સુરક્ષા નથી આપવામાં આવી. સુરેન્દ્ર એક 70 વર્ષની બાનું પાકીટ કપાણું, બરોબર. ગરીબ માણસો એટલા લૂંટાય છે, છતાં તંત્રને દેખાઈ નથી રહ્યું. એટલે હું સુરેન્દ્રનગર કલેક્ટર સાહેબને પણ રજૂઆત કરું છું અને ધારાસભ્યને પણ રજૂઆત કરું છું. અને આ એક જાગૃત નાગરિક છે, આ લોકો અહીંથી રોજ અપડાઉન કરે છે અને આ લોકો રોજ બનાવ જોઈ રહ્યા છે, બરોબર, પણ છતાંય કોઈનું સાંભળવામાં નથી આવતું. આ લોકોએ મને આજે જન સ્વરાજ ગ્રુપમાંથી, મારું નામ છે કુણાલ શાહ, મને બોલાવવામાં આવ્યો કે ભાઈ સાહેબ તમે આવો અને આ તમે દેખાડો. અહીંયા મેં આવીને વિડીયો જોયો તો પોલીસ ગાર્ડ ઝાડવા નીચે ઊભા છે, અહીંયા બસો ભરાય છે, બરોબર. આ બસો ભરાતી વખતે તરત જ ખીચા કપાઈ જાય ને કોઈની વસ્તુ વહી જાય, પણ છતાં હજી સુધીમાં કોઈ નક્કર કામગીરી નથી કરવામાં આવતી, નથી એક પણ અહીંયા સ્ટીકર કે બોર્ડ મારવામાં આવ્યા કે ખીચા કાતરુથી સાવધાન. આ સુરેન્દ્રનગરની એક માનસિકતા છે. તમે વિચારો કે કેવી હાલત છે માણસોની, પણ છતાં તંત્ર ઘોર નિંદ્રામાં સૂતું છે. અને અહીંયા ડેપોના મેન મેનેજર હોય કે જે હોય અધિકારીઓને પણ વારંવાર ફરિયાદ કરવામાં આવી છે, છતાં પણ હજી સુધીમાં ડેપો મેનેજર તરીકે કોઈ નક્કર કામગીરી કે પગલાં ભરવામાં નથી આવ્યા. અને ઉપર રાજકોટ ડિવિઝનમાં પણ જાણ કરી છે, પણ છતાં હજી સુધીમાં આ કોઈ કામગીરી કરવામાં નથી આવી. જન સ્વરાજ ગ્રુપ, સુરેન્દ્રનગર.
ભવ્ય ઇમારતો બનાવવાથી જ ફક્ત વિકાસ થતો નથી, નાગરિકોના ફાયદાઓ અને તેમના માટે યોગ્ય પગલાં લેવાથી ખરા અર્થે વિકાસ થયો હોય તેમ કહેવાય છે. ધારાસભ્યો અને સાંસદ સભ્યો કેમ આવા પ્રશ્નો પર ધ્યાન નથી આપતા? શું તેઓ ફક્ત સરકારી કાર્યક્રમોમાં જ વ્યસ્ત રહે છે? શું નાગરિકો પ્રત્યે તેમની કોઈ જવાબદારી નથી? તમારું આ મુદ્દે શું મંતવ્ય છે અમને કમેન્ટ કરીને જરૂર જણાવો. આવા વિગતવાર અહેવાલ અને તમારા સ્વમાનની વાત તમને પસંદ હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. જોતા રહો તમારું Svaman. નમસ્કાર.